આજે પરદાન બોલાવે દરજી આવજો રે. આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે દરજી આવજો રે.
આજે પરધાન બોલાવે દરજી આવ્યા રે. આયા મેરા જે દરબાર, રાજમાં સુરે પૈડા મારા કામ. પરધાન બોલાવે દરજી આવ્યા રે. અરે મહારાજાને મારા પ્રણામ. અરે મહારાજા, અત્યારે મારું શું કામ પડ્યું?
અરે દરજી, રામદેવ ને વિરમદેવ બંને ભાઈ હઠ લીધી છે, માટે તમારે ઘોડીલો સીવવાનો છે.
બહુ સારું મહારાજા, બે ત્રણ દી પછી લઈ જજો.
અરે ના ના દરજી, સવારમાં ઘોડીલો થઈ જાય એવું કરજે.
અરે મહારાજા, કામ કરવા વાળો હું એક જ છું, જેટલી ઉતાવળ થાય એટલી ઉતાવળ કરીશ.
બહુ સારું.
અરે હા, અત્યારે મને રાજમાંથી કામ તો મળ્યું, પણ મારા એક થી ઘોડો થાય છે નહીં, તો લાવ મારી દર્જનને બોલાવું. આજ દરજી બોલાવે દરજણ આવજે રે. આવો તમે આપડી દુકાન, દુકાનમાં પડ્યા તારા કામ. દરજી બોલાવે દરજણ આવજે રે. અલી દરજણ, એ દરજણ, એ દરજણ, માવો બાવો ખાઈને આવજે.
હા હા એવા જી બોલાવે જન જણ આવી રે. આયા અમે આપણી દુકાન, દુકાનમાં ટુરે પૈડા મારા કામ. રે આજે દરજી બોલાવે દરજણ આવી રે. અરે વાલા દરજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દરજણ, તે બહુ વાર લગાડી. આપણે રાજમાંથી સારું કામ આવ્યું હતું. શું માવો બાવો ખાઈને આવી ને
કામ? હું તો ભર નીંદરમાં સૂતી ગઈ અંદર.
એવું એમ ને? ને હાથ પાડે એટલે અવાય, તાર બાપાને ઘર નથી અહીં કે મન ફાવે તારે આવી તું
જાગે ત્યારે આવે ને
જાગે તારે આવે ઈ.
તો.
એટલે હવે હાલ દુકાન બુકાન સાફ કર અને ચા બનાય. હવે આમ તો મોડું બહુ થઈ ગયું હે,
હા,
એટલે હાટ ઉતાવળ રાખ. હાલ
ઘણો કચરો પડ્યો.
પડ્યો તો હોય જ તે ને,
નો વારું તો નો હાલે.
વારી નાખ ને હવે.
એ તો હું વારી નાખીશ, પણ મને કાપડ તો બતાવો.
આ કાપડ નો જોવાય, ઘોડો સીવાનો હે.
હું ક્યાં ના પાડું છું?
આજ પાસે આપણે સુરનગરમાં નવા સાહેબ મેકાણા કારુ સાહેબ ખબર હે ને, બહુ મારે હે.
હા, એ ભલે મારે, પણ
આજ તો એ ના પાડશે તોય આવશે. એટલે આપણે કઈ ન કરું, દુકાન વાળી નાખ અને ચા બનાય એટલે હું હટ ઘોડો સીવી દે આવું રાજમાં.
તમારે ઉતાર એવી મારે ઉતાવળ જ છે.
ઉતાવળ હે તારે ઘરે જવાની ઉતાવળ છે ને?
તો કેમ
અને આપણે કે પૂરું થાય હંધું એટલે ઘરે જઈને હુઈ જવું
હોવાનો ટાઈમ નથી.
એવું હે.
હા,
તે હારું હાલે જોઈ લે હાલ હાલ.
અરે વાલા દરજી, આ કાપડ તો બહુ સારું અને સુંદર દેખાય છે.
તે રાજમાંથી ને આવ્યું હે, સારું સુંદર જ દેખાય ને.
આમાં કબજો કરવો છે મારો તો હોય ને
કોનો એવું હે? તારો કરો હે કબજો?
તો
એક તેજુરી ભરીને લુગડા પડ્યા હે
ભલે ન હોય.
તોય કબજો કરો હે?
હા,
બોલો લો ભરતભા, શું કરું આમાં?
કેમ નો થાય?
હવે એક કામ કર, તું કાપડ લાય, આનો કબજો બબજો કઈ ન થાય.
કેમ નો થાય?
નો થાય એટલે નો થાય.
દરજી ગરમ થઈ ગયો, મનાવવો પડે. અરે રીસાણો છે દરજી મારો, બોલતો નથી. એ બોલવાની કેમ દરજી બાધા લીધી? દરજીને ચાર પીવડાવો, દરજી મૂડમાં નથી. દરજીને ચાર પીવડાવો, દરજી મૂડમાં નથી. એ આઈસ્ક્રીમ લાઈ તો કે ખાવી નથી, ચોકલેટ લાઈ તો કે ભાવતી નથી. એ બોલ બાવ માંગો છો બોલતા નથી. બોલવાની કે દરજી બાધા લીધી? દરજીને બોનવીટા પીવડાવો, દરજી મૂડમાં નથી. દરજીને ચાર પીવડાવો, દરજી મૂડમાં નથી.
અરે વાલા દરજી, એમાં ઘોડો કરો ને મને કબજો સીવી દો તો નો હાલે?
નો હાલે એમ હાલતું છે તું કેમ
કેમ નો હાલે?
નો હાલે ને તો તન ચાર નું એમ નો કહું ખારું હાલ કબજો સીવી દઈશ.
હા,
નો હાલે એમ
પણ અંદર ગાભા ભરી દેવી તો નો હાલે
નો હાલે.
જરાય નહીં.
થોડા તા બાપાએ મોકલાયું હા કાપડ, ઓલા રાજના મહારાજાએ મોકલાયું.
તે હું ક્યાં એમ જ કહું મારા બાપાએ મોકલાવ્યું.
હા એમ એટલે નો હાલે એટલે નો હાલે.
તે શું કરવાનું તમારે?
કઈ નહીં, હવે તારો કબજો નથી સીવાનો.
પાકું છે,
પાક્કું.
નથી માનવાનું? હી ઓરાયા ગોરું મુખડું દરજી તમારું, મોયું મને મારું લાગે મને પ્યારું મારા. ઓરાયા ગોરું મુખડું દરજી તમારું, મોયું મને મારું લાગે મને પ્યારું મારા. ઓ મારે દરજી રે તબવી લગણી નાની વાય. ઓ કબજો શિવામાં અમનો નજરું પેરાય. હે દલડામાં જો સદા સમણામાં આવજો, દલડામાં આવી તમે દીવો જલાવજો. ઓ ઓ નયાવો ને ગોરું મુખડું દરજી તમારું, મોયું મન મારું લાગે મને પ્યારું માણરા.
હરે વાલા દરજી, હવે તો સીવી દેશો,
સારું હાલ ને હવે સીવી દઈશ. આ જમથું મોડું થઈ ગયું છે
એ તો મને ખબર જ છે.
એટલે ઘરે જા, તું ચા બનાવીને લાય, તારો કબજો સીવી દો અસલ
હા પાકું,
પાકું.
તો હું ગાય ગા જાઉં ને ચા લેતી આવું.
હા હા લેતી જા. કેવો બનાવીશ ચા?
તમે કોઈ એવી મોરી ગેરી ચા પીશો?
પછી કડક.
મીડિયમ સાઈઝ કડક.
સારું લેતી જા. આજ હીર ચીરના કાપડ દરજી વે તરે રે રે શિવો મારે રામા પીર ઘોડીલો, શિવો મારે રામા પીર ઘોડીલો, હીર ચીરના કાપડ દરજી વે તરે રે. આજે એક રે વારનો રે દરજનો કબજો શિવો, પાવનો રામા પીર ઘોડીલો, પાવનો રામા પીર ઘોડીલો, એક રે વારનો રે દરજનો કબજો શિવો. આજે દરજી બોલાવે પરધાન આવજે રે. આવો તમે દરજીની દુકાન, દુકાનમાં પડ્યા તારા કામ, દરજી બોલાવે પરધાન આવજે રે.
અરે દરજી, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
અરે પ્રધાનજી, આ ઘોડો લો અને મહારાજાનો કહેજો કે કાલ સવારમાં હું મારું ઇનામ લેવા આવીશ.
અરે.